ભાવનગરની મોખડાજી સર્કલ ખાતે આવેલી શાખામાં સરકારી સબસિડી મામલે બેંક ઓફ બરોડાના રૂપિયા એક કરોડની લોન કૌભાંડમાં અઠ્યાવીસ લોકો સામે ઘોઘા રોડ પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. વર્ષ બે હજાર એકવીસમાં જુદી જુદી સરકારી યોજનાઓમાં લોન પાસ કરી અને સબસિડીની રકમ સહિતની છેતરપિંડી કરાઈ હતી. બેંક ઓફ બરોડાના કર્મચારીઓની સંડોવણી સામે આવી છે. સમગ્ર બનાવ અંગે બેંકને જાણ થતાં ઘોઘા રોડ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી, જે ફરિયાદને લઈને જિલ્લા પોલીસ વડા દ્વારા એસઆઈટી ટીમની રચના કરવામાં આવી છે અને પોલીસે ફરિયાદને આધારે ચાર શખ્સોની અટકાયત કરીને ઝડપી લીધા છે. જ્યારે બનાવ મામલે પોલીસે અન્ય આરોપીઓને ઝડપી લેવા તરફ કાર્યવાહી હાથ ધરી છે.
Bhavnagar ખાતે ગઈકાલે બેંક ઓફ બરોડાના મેનેજર મારફતે એક ફરિયાદ દાખલ કરવા માટે આવેલી, જે અંતર્ગત ભાવનગર જિલ્લા ખાતે ઘોઘા રોડ પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે, જેની અંદર કુલ એક કરોડ જેટલા આર્થિક નાણાંની ઉચાપત અંગત કારણોસર કરેલાની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. આ અંતર્ગત ટોટલ અઠ્યાવીસ આરોપી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરેલી છે, જેમાં અત્યાર સુધી ચાર આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. સમગ્ર બનાવની વિગત એવી છે કે બેંક ઓફ બરોડાના મોખડાજી સર્કલ ખાતેની બ્રાન્ચમાં તત્કાલીન બ્રાન્ચ મેનેજર અને લોન માટેનું જે કામ કરવાના અન્ય અધિકારી પોતે પ્રાઇવેટ બે માણસો રાખી અને અલગ અલગ સરકારની યોજનાઓ નીચે લોન મંજૂર કરવા માટે થઈ બેંકનો સંપર્ક કરાવતા, જે સરકારી યોજનાઓમાં અરજદારની લોન મંજૂર થાય એમાંથી મોટાભાગના નાણાં પોતે પોતાના અંગત વપરાશ માટે પરત લઈ લેતા અને ખૂબ જૂજ રકમ અરજદારની ખાતામાં રહેતી. આ સમગ્ર ફરિયાદ જોતા એ પ્રકારની એમો સામે જણાઈ આવેલ છે અત્યાર સુધીની તપાસમાં કે અરજદાર પણ પોતે ઊભા કરેલા હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે, જેથી કરી પોતાના લઘુ ઉદ્યોગ માટે થઈ તે એપ્લિકેશન આપે. કોઈપણ પ્રકારની લોન મંજૂર કરતા પહેલાં પ્રી અને પોસ્ટ જે એસઓપી અનુસરવાની હોય છે એ એસઓપી પૂરેપૂરી અનુસરી નહીં અને લોન મંજૂર કરવામાં આવતી. સમગ્ર તપાસ દરમિયાન પીએમઈજીપીમાં સત્તર પ્રકારની લોન થયેલી છે, વાજપેયી બેન્કેબલ યોજનામાં બે જેટલા કેસની લોન થયેલી છે તથા પ્રધાનમંત્રી મુદ્રા યોજનામાં પાંચ જેટલી અલગ અલગ રકમની લોન થયેલી છે.
રચના કરવામાં આવી?
તપાસ ખૂબ ઝીણવટભરી કરવી પડે એ પ્રકારનો ગુનો દાખલ થયેલો છે. સરકારી બેંક સાથે એના જ કર્મચારી અધિકારી મારફતે ઉચાપત થયેલાનો ગુનો છે, જેથી કરી તપાસમાં સારી રીતે તપાસ કરી શકાય, તમામ આરોપી સુધી પહોંચી શકાય એટલા માટે એક એસઆઈટીની રચના કરવામાં આવેલી છે, જેમાં પીઆઈ જે કે ડામોર અને એમની સાથે બે પીએસઆઈ અને રાઇટર તરીકે અન્ય પોલીસ કર્મચારીઓને નિયુક્ત કરવામાં આવેલા છે.